એનો વ્યવહાર કરવામાં આવે છે. માને કહે છે કે માં, મારે લગ્ન નથી કરવા, મારે સંસાર નથી માંડવો, મને સંસારમાં કોઈ રુચિ નથી, મારે અડસઠ તીર્થની યાત્રા કરવી છે, ચાર ધામની યાત્રા કરવી છે. તો હું માં આ બધી જંજાળમાં આવી જાય છે કે બેટા, તારો વ્યવહાર તો કરવો પડે, કેમ કે વિધવા હતા પોતે. એના પિતાજીનું બચપનમાં અવસાન થઈ ગયેલું અને માતાએ મોટો કરેલો ધીરા ભગતને. અમુક ઉંમર પછી વ્યવહાર થયો, કીધું કે માં તો એક કામ કર, આપણા પરિવારમાં ગોત એવું પાત્ર મળે ને મારું અધવારું માંડે તો હું વ્યવહાર કરું, લગ્ન કરું. એવું માએ ગોત્યું તો એવું પાત્ર મળી ગયું, માતા એવી મળી. કીધું કોઈ વાંધો નહીં, હું ધીરાનું અધવારું માંડીશ બસ. એક દીકરાના બાપ થયા પોતે. અને પછી રજા લીધી મા પાસેથી, પત્ની પાસેથી, દીકરા પાસેથી વિદાય લીધી કે મારે અડસઠ તીર્થની યાત્રા કરવી છે, ચાર ધામની યાત્રા કરવી છે, હું પાછો જીવતો રહીશ ને તો પાછો વળીશ, પાછો આવીશ. મારા જાજીરા જોહાર તમને બધાને. એટલું કહીને ધીરા ભગત હાલતા થયા. વાલા એ વાતમાં પચીસ વર્ષ વીતી ગયા. ચારે ધામની યાત્રા કરી લીધી, અડસઠ તીર્થની યાત્રા કરી લીધી અને પાછું વતન યાદ આવ્યું, માં યાદ આવી, દીકરો યાદ આવ્યો, પત્ની યાદ આવી. ઓહો, આ બધા શું કરતા હશે? હાલને જરા ઘુમરો મારું એ બાજુ. વાલા આટો માર્યો ને એના ગામડાના ઝાપે પહોંચ્યા ને તો સામેથી એક નનામી મળે. અર્થી જેને કહીએ આપણે નનામી, એ છે આ ઓમ નામ વાળી છે, પણ કાંઈ કામ ન કરીને તો નનામી થઈ જાય. કોઈ ધર્મનું કામ ન કરી, કોઈ સેવાનું કામ ન કરી, કોઈ માનું ભજન ન કરી, હરિભજન ન કરી, તો તો નનામી જ કહેવાય વાલા. નકર તો આ નામ વાળી છે, જાય તો જગત યાદ કરે, ઓહો વહી ગયા ભાઈ, આવું બની ગયું, આવી ઘટના ઘટી. એ યાદવાળી છે એમ તો, નામવાળી નનામી. સામે નનામી હાલી આવે. ધીરા ભગત હજી ઝાપામાં જ કોઈ ગયા હતા હોય એના ગામના વતનમાં.